નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગાંધીનગર એડીસી બેંકની સ્થાપનાની 100 વર્ષની ઉજવણી. એડીસી બેંકની સ્થાપનાની 100 વર્ષની ઉજવણી કરવામાં આવી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની ઉપસ્થિતિમાં સમારોહ યોજાયો. મહાત્મા મંદિર ખાતે સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સહકારી મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિ જોવા મળી. સમારોહમાં સરકારી ક્ષેત્રમાં અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આણંદ વિદ્યાનગરમાં પ્રથમ નોરતે જ આગની ઘટના. વિદ્યાનગરમાં પ્રથમ નોરતે જ આગની ઘટના બની છે. યુવક મંડળના ગ્રાઉન્ડમાં પ્રવેશ ગેટ પાસે ફોટો બૂથમાં આગ લાગી છે. ફાયર એનઓસી વગર ગરબાનું આયોજન કર્યાનો આક્ષેપ છે. સ્થાનિક રાજનેતાના આયોજન સામે તંત્ર પાગડું હોવાનો પણ આક્ષેપ છે. ગરબાના અનેક મોટા આયોજનમાં ફાયરના નિયમો નેવે મુકાયાના આરોપ. કેટલા ગરબા આયોજકોને આ રીતે મંજૂરી અપાઈ તે મોટો સવાલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 180 જેટલા સફાઈ કર્મચારીઓને યુનિફોર્મનું વિતરણ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા 180 જેટલા સફાઈ કર્મચારીઓને યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. સ્વચ્છતા અભિયાન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. પુરુષ સફાઈ કર્મચારીને ટી-શર્ટ અને મહિલા કર્મીઓને સાડીનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાય તે માટે અપીલ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મદદ માટે 737 એચએસસી ટીમ તૈનાત. નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે તમામ શહેર જિલ્લાઓમાં મળીને કુલ 737 એસએચસી ટીમ ખડી પગે છે, જે પરંપરાગત પહેરવેશમાં ખેલૈયાઓ વચ્ચે ફરજ બજાવી રહી છે. બહેનોને વાહન ન મળે તો 100 અથવા 181 નંબર પર ફોન કરી મદદ લેવા જણાવવામાં આવ્યું છે. શહેર જિલ્લામાં 209 જેટલા કંટ્રોલરૂમ કામ કરી રહ્યા છે. અહીંથી મોનિટરિંગ થઈ રહ્યું છે. હાલ રાજ્યમાં નવરાત્રી માટે 5152 સીસીટીવી કેમેરા લાગ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના કેસમાં વધારો. શહેરમાં સ્વાઇન ફ્લૂ કેસના ચિંતાજનક રીતે કેસ વધી રહ્યા છે. સિવિલ અને સોલા સિવિલમાં ઓગસ્ટમાં 17 પોઝિટિવ કેસ હતા. જોકે સપ્ટેમ્બરમાં આ બંને હોસ્પિટલમાં 36 કેસ આવ્યા છે. જણાવી દઈએ કે બંને હોસ્પિટલમાં સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના 864 તેમજ વાયરલના 8641 દર્દી નોંધાયા છે. તાજેતરમાં જ કેન્દ્રના આરોગ્ય મંત્રાલયે સિઝનલને લઈને ગુજરાત સરકારને એલર્ટ રહેવા તાકીદ કરી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવરાત્રિના માહોલ વચ્ચે રોગચાળો વકર્યો. નવરાત્રિના માહોલ વચ્ચે વડોદરા શહેરમાં રોગચાળો વકર્યો છે. છેલ્લા 24 કલાકમાં ડેન્ગ્યુના વધુ 6 કેસ નોંધાયા છે. આ ઉપરાંત ચિકનગુનિયા 42 શંકાસ્પદ દર્દી નોંધાયા છે. મેલેરિયાના શંકાસ્પદ 839 દર્દી નોંધાયા છે. વાયરલ ફીવરના 753 દર્દીઓ નોંધાયા છે. એક જ સપ્તાહમાં ડેન્ગ્યુના કેસ 40ને પાર પહોંચ્યા છે. અમદાવાદની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના 864 તેમજ વાયરલ 8641 દર્દી નોંધાયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.